સુરતના ઉન વિસ્તારમાં રમઝાન ઇદ નિમિત્તે નવનિયુક્ત ભેસ્તાન પોલીસ સ્ટેશનના બંને પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબશ્રીઓનું મુસ્લિમ આગેવાનો દ્વારા સન્માન કરાયું. રમઝાન ઇદ નિમિત્તે સુરત ઉધના સમસ્ત મુસ્લિમ સમાજ તરફથી તેમજ 84 વિધાનસભાના પ્રમુખ શ્રી નાસિર અલી ખાન એવં પટેલ ઓટો કન્સલ્ટના માલિક યુનુસ પટેલ અને ગામના આગેવાનો આરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં આવેલ ઉન વિસ્તારના આગેવાનો દ્વારા 12/4/2024ના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એચ.એમ. ગઢવી સાહેબ અને સેકન્ડ પીઆઈ શ્રી વી.એમ. દેસાઈ સાહેબ અને પીએસઆઈ શ્રી ચૌહાણ સાહેબ, યાદવ સાહેબ, ગોહિલ સાહેબ તેમજ તમામ પોલીસ સ્ટાફગણને રમઝાન ઈદની શુભેચ્છા પાઠવી અને રમઝાન માસમાં કરેલ એમની સરાહનીય અને સારી કામગીરી માટે શોલ ઓઢાડી અને ગુલદસ્તા આપી સ્વાગત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. તમે જોઈ રહ્યા છો SD news channel, Faizal શેખની સાથે.
નાસિર અલી ખાન, 84 વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ. સૌથી પહેલાં તો હું તમારા ચેનલના માધ્યમથી સુરતવાસીઓને અને સમગ્ર ભારતવાસીઓને ઈદ મુબારકની શુભેચ્છા પાઠવું છું. આજ રોજ ઈદનો બીજો દિવસ છે. ઈદ રમજાન મહિના માસ દરમિયાન જે અમારા ઊન વિસ્તારમાં પોલીસ પ્રશાસન તરફથી જે સાથ સહકાર મળ્યો છે, એના બદલામાં અમે ડીસીપી સાહેબ, એસપી સાહેબ અને પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી, સેકન્ડ પીઆઈ શ્રી અને ડિસ્ટાફ પીએસઆઈ તથા પીઆઈસી અને પોલીસ સ્ટેશનના સમગ્ર પોલીસ કર્મચારીઓને અભિનંદન પાઠવવા માટે અમે આવ્યા અને આવનારા સમયમાં પણ પોલીસ પ્રશાસન તરફથી અમને આવો જ સાથ સહકાર મળશે એવી આશા અધિકારીઓએ પણ અમને આપી છે અને અમે પણ અધિકારીઓને આશ્વાસન આપ્યું છે કે પબ્લિક તરફથી તમને કંઈ પણ સમસ્યા હોય, કંઈ પણ હોય, તમે આગેવાનો પોલીસ માટે 24 કલાક ઊભા છે.